મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. જબડું તોડી નાખ્યું, કરોડરજ્જુમાં ફ્રેક્ચર, આર્મી ઓફિસરે સ્પાઇસજેટના કર્મચારીને ઢીબી નાખ્યો. જી હા મિત્રો, જમ્મુ અને કાશ્મીરમાં શ્રીનગર એરપોર્ટ એક સેના અધિકારીએ સ્પાઇસજેટના કર્મચારીને વધારાનો સામાન લઈ જવા બદલ માર માર્યો હતો. દિલ્હીથી જઈ રહેલા આ એક સેના અધિકારી પાસે 16 કિલો વજન બે કેબિન સામાન હતા. ડોમેસ્ટિક સ્પાઇસજેટમાં 7 કિલોથી વધુ વજન કેબિન સામાન વધારાનો ચાર્જ વસૂલ કરવામાં આવે છે. જી હા મિત્રો, વાત કરીએ તો સેનાના અધિકારીએ સ્પાઇસજેટના કર્મચારીને માર મારવાનું શરૂ કર્યું. એરલાઇન્સ જણાવ્યા અનુસાર, જ્યારે સેનાના અધિકારી આ વિશે જાણ કરવામાં આવી ત્યારે તેણે વધારાના પૈસા ચૂકવવાનો ઇનકાર કર્યો અને બોર્ડિંગ પ્રક્રિયા પૂર્ણ કર્યા વિના બળજબરીથી એરોબ્રિજમાં પ્રવેશ કર્યો. આ ઉડ્ડયન સુરક્ષા પ્રોટોકોલનું ઉલ્લંઘન છે. જ્યારે સ્ટાફે સેના અધિકારીએ રોકવાનો પ્રયાસ કર્યો ત્યારે તેણે માર મારવાનું શરૂ કર્યું. તેણે નજીકના રાખેલા સ્ટેન્ડથી કર્મચારી પર હુમલો કર્યો. એરલાઇન્સે કહ્યું છે કે સેનાના અધિકારીઓને સ્પાઇસજેટના ચાર ગ્રાઉન્ડ સ્ટાફ પર હુમલો કર્યો. અમારા સ્ટાફને વારંવાર લાતો અને મુક્કા મારવામાં આવ્યા. એક સ્ટાફ પર સભ્યને કરોડરજ્જુનું ફ્રેક્ચર અને જબડામાં ગંભીર ઈજા થઈ છે. સ્પાઇસજેટના એક કર્મચારી જમીન પર બેભાન થઈ ગયો, પરંતુ મુસાફર બેભાન કર્મચારીને લાત મારતો હતો. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.